જૂનાગઢના કેશોદ ખાતે શ્રી વિઠ્ઠલનાથજી મહારાજનો 551મો પ્રાગટ્ય મહોત્સવ શ્રી ઉત્સવરાયજી મહારાજના અધ્યક્ષ સ્થાને ઉજવવામાં આવ્યો. આ પ્રાગટ્ય ઉત્સવમાં શાસ્ત્રીય ધવલ જોશી દ્વારા શ્રી ભાગવત દશમ સ્કંદ પર ત્રિદિવસીય સત્ર રાખવામાં આવ્યું હતું. આ ઉપરાંત નંદ ઉત્સવ, ગોવર્ધન લીલા તેમજ રાસ પંચાધ્યાયીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ શ્રી વિઠ્ઠલ રાયજી મહારાજના પ્રાગટ્ય દિવસે પ્રભાત ફેરી, બાઇક રેલી, તિલક દર્શન તથા ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વૈષ્ણવ ભાઈઓ બહેનો ઉત્સવરાયજી મહારાજના પંચામૃતનો લાભ લીધો હતો. પ્રકાશ દવે, Divyang News, Keshod, Junagadh.